જ્યાં સેવા છે ત્યાં ભગવાન છે. આ જ છે જલારામ બાપાનું જીવન મંત્ર. વલસાડના જલારામ મંદિરમાં આજે ભક્તિની લહેર છવાઈ છે. સવારથી જ ભક્તો ભક્તિભાવે બાપાના દર્શન કરી આશીર્વાદ લઈ રહ્યા છે. આજે જલારામ બાપાના બસો છવ્વીસમાં જન્મ જયંતિ નિમિત્તે પૂજા, ભજન અને પ્રસાદ વિતરણનો ખૂબ સુંદર કાર્યક્રમ ચાલી રહ્યો છે. ભક્તોમાં ઉત્સાહ અને આનંદની લહેર છવાઈ ગઈ છે. જલારામ બાપા હંમેશા કહેતા, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, એ જ સાચી ભક્તિ છે. આ સેવા અને માનવતાનો સંદેશ આજે દરેક ભક્તના હૃદયમાં જીવંત છે. જલારામ બાપાના આશીર્વાદથી સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ છવાઈ રહે એવી પ્રાર્થના.